નમસ્કાર પશુપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ પર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર સંપર્ક કરી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ઓરિજિનલ ગીર ગાયો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો વીડિયો છેલ્લે સુધી જોજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમે આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વીડિયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ ગીર સુવર્ણ કપિલા ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે. દોવામાં પણ સાવ સોજી છે. ત્યારબાદ આ ગાય હાલમાં પહેલું વેતર વિયાઈ ગયેલ છે, ત્રીસ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં માલિકના કહેવા મુજબ આખા દિવસનું આઠ લીટર દૂધ આપે છે. ફૂલ ગેરંટી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને ઘરે પાળવા અથવા શોખ માટે લેવી હોય તો તમે આ સુવર્ણ કપિલા ગાય ખરીદી શકો છો. આ ગાયની અંદાજિત કિંમત માલિકે ત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ પરબવાવડી, તાલુકો જિલ્લો જુનાગઢ, ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ સુવર્ણ કપિલા ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ લાલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, ચાર દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને ઘરે પાળવા અથવા દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે, તમે આ ગાય ખરીદી શકો છો. ત્યારબાદ હાજરમાં માલિકના કહેવા મુજબ આખા દિવસનું દસ લીટર દૂધ આ ગાય આપે છે. ત્યારબાદ આ ગાયની અંદાજિત કિંમત માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી, ત્યાં તમને આ ગાય જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ઓરિજિનલ ગીર લીલડી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની ચાર પાંચ દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે અને માલિકે આ ગાયની કિંમત ફક્ત પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી, ત્યાં તમને આ ગાય જોવા મળશે. અને આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ લીલડી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ લાલ ગીર વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે. આ વડકી હાલમાં બે વર્ષની થઈ છે, ગાભણ નથી. ત્યારબાદ ફૂલ ગેરંટી સાથે આપવાની છે. વડકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ત્યારબાદ આ વડકીની કિંમત માલિકે વીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ વડકી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ બોડિયા, તાલુકો જિલ્લો બોટાદ, ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર વડકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પાંચમા નંબરની ઓરિજિનલ ગીર લીલડી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, ત્રીસ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ હાજરમાં આખા દિવસનું દસ લીટર દૂધ આપે છે. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ લીલડી ગાય ઘરે પાળવા અથવા દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ ગીગાસણ ધારી, ત્યાં તમને આ ગાય જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ચાર ગાય અને એક વાછડી, આ પાંચમાંથી કોઈ પણ પશુ તમારે ખરીદવા હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, અઠ્યાસી સાસઠ નેવું ચોસઠ જીરો છ. આ નંબર ઉપર કોલ કરી તમારે કોઈ પણ જર્સી ગીર ક્રોસ ગાય અથવા દેશી ગાય અથવા જાફરાબાદી ભેંસ લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને આ પાંચમાંથી કોઈ પણ પશુ તમારે લેવા હોય તો તમને ઓલ ગુજરાત ટ્રાન્સપોર્ટની સુવિધા પણ માલિક પાસે અવેલેબલ છે, તો તમને ત્યાં પહોંચાડી પણ આપશે. તો જો કોઈ પશુપાલકને લેવા હોય તો માલિક સાથે કોન્ટેક્ટ કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.